વલસાડ તાલુકાના કાંજણ રણછોડ ગામનો વરરાજા વિન્ટેજ કારમાં સવાર થઈ પરણવા ખારવેલ પહોંચ્યો અને બધા જોતા રહી ગયા. લગ્નમાં વરરાજાનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવે છે. ઘોડાગાડીમાં વરરાજાનો ભવ્ય વરઘોડો નીકળતો હોય છે, પરંતુ હવે વરઘોડા માટે લોકો વિન્ટેજ કારને પણ પ્રાધાન્ય આપી રહ્યા છે. વલસાડ તાલુકાના કાંજણ રણછોડ ગામના રહેવાસી ધનસુખભાઈ ઘેલાભાઈ પટેલ પરિવારે પોતાના પુત્રની જાન વિન્ટેજ કારમાં લઈ જવાનો નિર્ણય કર્યો. પરિવારના સભ્યો વિન્ટેજ કારને શણગારવાની તૈયારીઓ બે દિવસ પહેલાથી જ શરૂ કરી દીધી હતી. પરિમલ પટેલે તેના દાદા પાસે સાંભળેલું કે પહેલેના સમયમાં ઘણા લોકો રાજાશાહીની જેમ વિન્ટેજ કારમાં સવાર થઈ પરણવા જતા. પરિમલ પટેલે પણ પોતાના પરિવારજનો પાસે પોતાની જાન વિન્ટેજ કારમાં લઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેના પરિવારજનોએ પુત્રની ઈચ્છા હર્ષભેર વધાવી લીધી અને વિન્ટેજ કારમાં શક્ય એટલો શણગારનો ટચ આપવાનો પ્રયાસ કર્યો. વલસાડ તાલુકાના કાંજણ રણછોડ ગામના રહેવાસી ધનસુખભાઈ ગેલાભાઈ પટેલના પુત્ર પરિમલ પટેલ વિન્ટેજ કારમાં સવાર થઈ ધરમપુર તાલુકાના ખારવેલ માંદી ફળિયામાં રહેતા દીપકભાઈ છીબુભાઈ પટેલની સુપુત્રી દિવ્યાબેન સંગ પરણવા પહોંચ્યો હતો. ઘણા લોકો તો આ જાન વિન્ટેજ કારમાં નિહાળી અચંભિત થઈ ગયા હતા. ખાસ આકર્ષણનું કેન્દ્ર પરિમલની બહેને ભાઈ અને ભાભી માટે ખાસ ડાન્સ કર્યો હતો.